હરે krishna હરે krishna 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 હરે હરે. ઓય લે એ હું થી એકાદ હા. તો ગાઈસ, ઘઉં ઉગી ગયા હતા જો. આપણા સિવાય હોઠીઓ નાખી હતી ને રૂ વેણવા માટે. બાકી ઘઉં તો ઉગી જશે. નાયરા ઘઉં છે ને, સ્પેશિયલ મળેલા છે, ફોર્મ ભર્યું હતું ને એમાંથી મળેલા. તો જોઈએ છીએ વાત હોય. બાકી હાલ તો કમ્પ્લીટ ઉગી ગયા. કણમાંથી મણ થવાની તૈયારીમાં છે.
હા.
ઓકે.
એક મોજો કાઢી એક મોજો પહેરી રાખ્યો છે.
ઓય. દોડી હું શું એટલે આમ કહેજો.
પેલો મોમો બોલાવો.
હા.
આ બાજ મોમો.
હજી પિકઅપ નહીં. હા, સેન્સર ઓછું કામ કરે.
એના પછી સેન્સર સાથે વાત કરું છું.
એ તો એવું જ આવે દાદા, એને કોઈક બોલાવે, અવાજ છે બાદ ત્યાં કેચઅપ. આ ખાઈ લે, ખાઈ લે બેલા. ડૂસો વળ છે ને કમાય પછી.
લે, તાર દઈ દેવું નહીં.
આ આ
ખાવાની જ કહેતા.
ના. ચોકન.
એ તો પેલો જેણીયો લઈ આવ્યો તો કોથળીઓ.
એવું હતું મને અભિનંદન નથી.
કોથળીઓ લાવ્યો તો.
આવ આવ બકી.
ગાઈસ, એક દુઃખદ સમાચાર છે. આપણે એક બુસ્ટરિયો હતો જે ઓફ થઈ ગયો છે. અમે બુસ્ટરિયો તો રહેતા નહીં. હવે એના માટે હવે આપણે સમાધિ કરવાની છે, ગોડવાનું છે. હોય તો આટલામાં તો બધા ગોડેલું જ છે. ઓછો ગોડું તેને સમાધિ આલવાની છે. તા ચલો તાને ગોડી કાઢી દઈને પછી જવું છે, પીનલને લેવાય જવાનું છે. પેલા ગોડી કાઢું, પછી નહીં અને પછી લેવા જાઉં. ચલો ગાઈસ, મીઠું આવી ગયું છે, ખોલી દીધું. હેડો તને લેતા. ખાડો એ ઘટ દીધો છે. ખાડો ગોડાઈ ગયો છે, એટલો ગોડે ઘણો થઈ ગયો. થોડું મીઠું નાખી દઉં પછી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ચલો ગાઈસ, તો આપણે હવે જવું છે પીનલ લેવા. નહીં તૈયાર થઈ ગયું, હવે જવું છે તેઓ લેવા, પછી વડનગર થઈ ગયા. ચલો તાણ જઈએ. કુકલું હજી તૈયાર થાય છે. જો 2 વાગે તો 2:30 વાગ્યા, 3 વાગવા આવ્યા.
અઢી જ વાગે સુધી તો નહીં લાગે, ટાઈમ વહેલા આવ્યા.
મીચે વાગે દોઢ ને દોઢ કે 2 વાગ્યાનો ટાઈમ આવે તો હું ટાઈમો ટાઈમ આવી ગયો.
મારો.
હમ.
મારો.
ચલો ગાઈસ, હવે જઈએ આપણે ઘેર. કુકલું હજી તૈયાર થાય છે કે શહેરનો તૈયાર થાય છે. સેન્ટ મેં કોણ ઉધાર પાંડા
શેમ નહીં.
તા હું મેં સેન્ટ મેં કોણ મળતો.
પેલી.
છે પેલી.
ઓલી હોય જોડું કટ જો.
તે ઔષધાન અરે તૈયાર થાય.
હવે હાલ થઈ શું તૈયાર છે તને બે નથી રહી.
તું કા બે રીત. ચલો ગાઈસ, વારો લઈ રહી. ખાવાનું જ છે ને?
ખાવાનું ખાવાનું વારા વાળું.
કઈ નાખો તાણ, ધોઈ નાખો.
આપણું તો નહીં યાર, કોક અહીંથી આવેલું લાગે છે.
આવે તો નાખી પાડી પાડો કર્યા વગર.
સારું ધોયું નહીં.
એ તો ઉપરથી થોડું ખાવું છે, આપણે અંદરથી ખાવું છે.
પણ તો એ ધોયું નહીં સારું.
ઉપરથી નથી ખાવાનું, અંદરથી ઠોકવાનું છે. તો તારે અંદરથી કાપી દે મસ્ત. બરાબર, સરસ. ચલો, વધારે પાકેલું ગયા કઈ જાય તો. ચાલો તાણ લાવો તાણી રહ્યો બાગેરો. ચલો ગાઈસ, તો લાઈટ જતી રહી હતી તો હાલ લાઈટ આવી છે. હા, જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. જય માતા.